એમ્પિયરનું આ ઇલેક્ટ્રિક સ્કૂટર કોઈથી ઓછું નથી. 107 કિમીની રેન્જ, જાણો કિંમત અને ફીચર્સ. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. એમ્પિયરનું આ ઇલેક્ટ્રિક સ્કૂટર કોઈથી ઓછું નથી. 107 કિમીની રેન્જ, જાણો કિંમત અને ફીચર્સ. જો તમારે પણ સસ્તા ભાવે ઇલેક્ટ્રિક એક્ટિવા લેવું હોય તો એમ્પિયર પ્રાઇમર ઇલેક્ટ્રિક સ્કૂટર તમે લઈ શકો છો, જ્યાં દ્વારા અમને ઓછી કિંમતમાં પરવડી કેવી છે એવા અલગ અલગ ચાર કલરની એક્ટિવા આવશે, જે તમને સારી લાગે છે કે તમે કઈ લઈ શકો છો. એમ્પિયર પ્રાઇમરી ફીચર્સની વાત કરીએ તો એમાં તમને ચાર રાઇડિંગ મોડ્સ મળે છે, જેમાં ઇકો, સિટી, પાવર અને રિવર્સ મોડ સામેલ છે. આ ઉપરાંત એક ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર આપવામાં આવ્યું છે, જેમાં રાઇડરની સ્પીડ, બેટરી રિચાર્જનું અંતર, બાકી રહેલી બેટરી ચાર્જ અને તમામ જરૂરી ચેતવણી લાઇટની જાણકારી મળે છે. સ્કૂટરમાં તમને મોબાઈલ ફોન, તમારું પાકીટ, નાની નાની વસ્તુ મૂકવા માટે તમને એક જગ્યા આપવામાં આવશે, જેના દ્વારા તમે એક્ટિવા ચલાવતા હોય ત્યારે વસ્તુ પડી ન જાય તે માટે સૌથી સારી સુવિધા આપવામાં આવે છે. Electric Activa battery. Electric Activa battery ખૂબ જ ટકાઉ અને લિથિયમ આયર્નની બનેલી બેટરી 3 કિલો વોટની આવશે. 4 કિલો વોટ મોટર આવશે, જેના દ્વારા તમે સૌથી વધારે ચલાવી શકો છો અને એકવાર યાદમાં 107 કિલોમીટર ચાલશે. ઇલેક્ટ્રિક એક્ટિવાની કિંમત. આ ઇલેક્ટ્રિક એક્ટિવાની કિંમતની વાત કરીએ તો બજારમાં ધૂમ મચાવી રહી છે અને સૌથી સસ્તી અને તમારે બેટરી પણ ટકાઉ છે ઇલેક્ટ્રિક સ્કૂટર તમને આ મળશે. કંપનીએ એમ્પિયર પ્રાઇમસને માત્ર એક જ છે સાથે બજારમાં ઉતારી છે. ગ્રીસ ઇલેક્ટ્રિક મોબિલિટીએ તેનું high speed Primus electric scooter રૂપિયા 1,09,900ની કિંમતે લોન્ચ કર્યું છે, પરંતુ હાલમાં કંપનીએ આ ઇલેક્ટ્રિક સ્કૂટરની કિંમતમાં વધારો કર્યો છે. હાલમાં આ ઇલેક્ટ્રિક સ્કૂટર 1,46,355 રૂપિયાની કિંમતે છે. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ.